ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ભગવાન વિષ્ણુના 24 અવતારની કથા સાંભળીશું 24 અવતારની અતિ દુર્લભ કથા સાંભળીશું આ 24 અવતારની કથા સાંભળવાથી ભગવાન વિષ્ણુની કૃપા રહે છે આપણા સર્વ દુઃખો સર્વ પાપો નાશ પામે છે અને ભગવાનનું શરણ મળે છે સુખ સમૃદ્ધિ આવશે અને ભાગ્યના દ્વાર થશે તો મિત્રો પૂરા મનથી ધ્યાનથી સંપૂર્ણ આ કથાને તમે સાંભળજો અને બીજાને પણ આ વિડીયો શેર કરજો જેથી ભગવાનના ચોવીસ અવતારની કથા બીજાને પણ સાંભળવાનો અવસર મળે અને આપણને પુણ્ય ફળ મળે તો મિત્રો ચાલો આપણે શરૂ કરીએ ભગવાનના ચોવીસ અવતારની કથા શાંતકારમ ભુજગસયનમ પદ્મનાભમ સુરેશમ વાસુદેવાય ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારની કથા અતિ દુર્લભ કથા મિત્રો તમારા માટે એક જ વિડીયોમાં હું સંભળાવવા જઈ રહી છું શાસ્ત્રમાં વર્ણન છે કે ભગવાનની કથાઓ વાતો સાંભળવાનું ખૂબ જ મુન્ય ફળ મળે છે વ્યક્તિ તેના સમસ્ત પાપમાંથી મુક્ત થાય છે અને સુખ સમૃદ્ધિનો ઘરમાં વાસ થાય છે ભાગ્યના દ્વાર ખુલે છે માતા લક્ષ્મી આપણા ઘરમાં સદાય માટે નિવાસ કરે છે સમસ્ત કષ્ટ પીડા દૂર થાય છે અને અંતે ભગવાનના વેંકૃદ્ધામાં સ્થાન મળે છે તો મિત્રો ખૂબ જ મહિમા છે ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારની કથા સાંભળવાનો પૂરા મનથી હૃદયથી આ કથા સાંભળજો અધૂરી છોડવાની ભૂલ કરશો નહીં અને વિડીયો બીજાને શેર જરૂર કરજો જેથી બીજાને પણ આ પવિત્ર કથા સાંભળવાનો અવસર મળે અને અને આપણને મળે ભગવાનની કથા સાંભળવાથી પવિત્ર થાય છે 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 એવું કહેવાય કે પૃથ્વી પર સંકટ આવે તો ભગવાન અવતાર લઈને એ સંકટને દૂર કરે છે ભગવાન શિવ અને વિષ્ણુજી એ અનેક પૃથ્વી પર અવતાર ધારણ કર્યા છે ભગવાન શિવના ઓગણીસ અવતાર છે જે સુ પુરાણમાં વર્ણન છે અને આજે આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુના

ઘોર તપસ્યા કરી પ્રેમના તપથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તપ નામથી નામથી સન યુક્ત થઈને સનનંદન સનાતન અને નામના ચાર બાળકોને રૂપમાં અવતાર લીધો આ ચારેય બાળક બાળ સ્વરૂપ મુનિ જન્મ સાથે મોક્ષ પરાયણ પ્રભુ ભક્તિમાં લીન રહેનારા તપસ્વી નિત્ય સિદ્ધિ અને નિત્ય વિરક્ત હતા આ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો સર્વપ્રથમ અવતાર માનવામાં આવે છે શંકાધીક મુનિ અવતાર જે ચાર બાળકના સ્વરૂપમાં ભગવાને લીધો છે હવે બીજો અવતાર વરાહ અવતાર ધર્મગ્રંથ અનુસાર ભગવાન વિષ્ણુએ બીજો અવતાર વરાહ અવતાર લીધો હતો વરાહ અવતાર થી જોડાયેલી કથા આ પ્રમાણે છે પૂર્વકાળમાં દૈત્ય હિરાણ્યક્ષે જ્યારે પૃથ્વીનું હરણ કરીને સમુદ્રમાં સંતાડી દીધી ત્યારે બ્રહ્માજીના નાકમાંથી ભગવાન વિષ્ણુ વરાહ રૂપમાં પ્રગટ થયા હતા ભગવાન વિષ્ણુએ આ રૂપથી ભગવાન વિષ્ણુના આરૂપને જોઈને બધા જ દેવતા અને ઋષિઓએ ભગવાનની સ્તુતિ કરી અને દેવતાઓના આગ્રહ કરવાથી પૃથ્વીને શોધવાનું શરૂ કર્યું એમની એમની નાકથી ભગવાન વરાહે તેમના નાકની સુગંધથી એટલે કે નાકથીની સહાયતાથી પૃથ્વીની સુગંધ ઓળખતા ઓળખતા પૃથ્વીને શોધવા લાગ્યા પૃથ્વી ક્યાં છે એ ભગવાને જાણી લીધું અને સમુદ્રની અંદર જઈને એમના દાતો પર પૃથ્વીને મૂકીને ભગવાન બહાર આવ્યા ત્યારે હિરણ્યાક્ષ દેત્યાએ જોયું કે ભગવાનનું વરાહ રૂપ ને તો યુદ્ધ માટે લલકારે છે અને ભગવાન વરાહ અને હિરણ્યાક્ષ વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે અને એ યુદ્ધમાં ભગવાન વરાહે હિરણ્યાક્ષનો વધ કર્યો અને પછી ભગવાન વરાહે પૃથ્વીને જળ પર સ્થાપિત કરી દીધી ત્રીજો અવતાર નારદ અવતાર ધર્મ ગ્રંથો અનુસાર નારદ મુનિ પણ ભગવાન વિષ્ણુનો જ અવતાર છે શાસ્ત્ર અનુસાર નારદમુનિ બ્રહ્માજીના સાતમા માણસ પુત્રમાંથી એક છે નારદ મુનિએ કઠોર તપસ્યા કરીને દેવર્ષિ પદ પ્રાપ્ત કર્યું તે ભગવાન વિષ્ણુના અનન્ય ભક્તોમાંથી એક માનવામાં આવે છે દેવર્ષિ નારદ ધર્મનો પ્રચાર અને લોક કલ્યાણ માટે હંમેશા તત્પર રહે છે શાસ્ત્રમાં દેવર્ષિ નારદને ભગવાન વિષ્ણુનું મન પણ કહેવાયું છે શ્રીમદ્ ભાગવદ્ ગીતાના દશમ અધ્યાયમાં છવ્વીસમાં શ્લોકમાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ આનું મહત્વ સ્વીકારતા કહ્યું છે કે દેવ ઋષિઓમાં હું નારદ છું ચોથો અવતાર અવતાર સૃષ્ટિના આરંભમાં ભગવાન તેમનું સંપૂર્ણ વેશ તપસ્વી નો સમાન હતો ધર્મ ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુએ નર નારાયણ રૂપ આ અવતાર લીધો હતો નર ના રૂપમાં પાંચમો અવતાર કપિલ મુની અવતાર ભગવાન વિષ્ણુ એ પાચમો અવતાર કપિલ મુની લીધો હતો તેમના પિતા નામ મહર્ષિ કદર્મ હતું અને માતા નામ હતું દેવહુતિ બાણની સૈયા પર સુતેલા ભીષ્મ પિતાના શરીરના ત્યાગ સમયે વેદજ્ઞ વ્યાસ ઋષિ અહી ઋષિ ભગવાન કપિલ પણ ત્યાં હતા વેદજ્ઞ વ્યાસ ઋષિ પણ ત્યાં હતા અને ભગવાન કપિલ પણ ત્યાં હાજર હતા ભગવાન

પાર્વતી અને માં સરસ્વતી તેમના પ્રતિવ્રતા હોવાનો તેમને ગર્વ અહમ થયો ભગવાને એમના અહંકારને નષ્ટ કરવા માટે લીલા રચી એ અનુસાર narad muni ફરતા ફરતા દેવલોક પહોંચ્યા અને ત્રણેય દેવીઓને એક એક કરીને જઈને કહ્યું કે ઋષિ અત્રિની પત્ની સતી અનસુરીયાના સામે તમારું સતીત્વ કઈ નથી ત્રણેય દેવીઓએ આ વાત તેમના સ્વામીઓને કહી અને કહ્યું કે તમે સતી અનસુરીયાને પ્રતિવ્રતાની પરીક્ષા લો ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ અને બ્રહ્માજી સાધુ વેશમાં અતી અત્રિમુનિના આશ્રમ આવ્યા મહર્ષિ અત્રિ એ સમયે આશ્રમમાં હાજર હતા નહીં ત્રણેય દેવતાઓ સતી અનસૂયા પાસે ભિક્ષા માંગી પણ સાથે એવું પણ કહ્યું કે તમે અમને નિર્ણવસ્ત્ર થઈને ભિક્ષા તમારે આપવી પડશે તો જ અમે ભિક્ષા લઈશું અનસૂયામાં પહેલા આવું સાંભળીને તો થોડા ચોંકી ગયા પણ સાધુઓનું અપમાન ન થાય માટે તેમણે તેના પતિનું સ્મરણ કર્યું અને કહ્યું કે જો મારું પતિવ્રતા ધર્મ શક્ય છે તો આ ત્રણેય સાધુ છ મહિનાના બાળક બની જાય આવું કહેતા જ ત્રિદેવ બાળક બનીને રડવા લાગ્યા ત્યારે માતા અનસુયાએ તેમને ખોળામાં લઈને સ્તનપાન કરાવ્યું અને ઘોડિયામાં હિંચકાવા લાગ્યા જયારે ત્રણેય દેવો સમય જતા આવ્યા નહીં તો ત્રણેય દેવીઓ ચિંતામાં પડી ગયા ત્યારે નારદ મુનિ ત્યાં આવ્યા અને બધી જ વાત કહી ત્રણેય દેવીઓ માતા અનસુયા પાસે આવ્યા અને તેમની સામે માફી માંગી ત્યારે દેવી અનસુયા ત્રણ દેવના દેવને તેના અસલ સ્વરૂપમાં એ લાવ્યા પ્રસન્ન થઈ ત્રણેય દેવોએ વરદાન આપ્યું કે માં અનસુયા અમે ત્રણેય દેવ અમારા અંશથી તમારા ગર્ભમાં પુત્ર રૂપમાં જન્મ લઈશું ત્યારે બ્રહ્માજીના અંશથી ચંદ્રમાં શિવજીના અંશ રૂપે દુર્વાસા અને વિષ્ણુ ભગવાનના અંશ રૂપી દત્તાત્રેયનો જન્મ થયો સાતમો અવતાર યજ્ઞ અવતાર શ્રી હરીનો સાતમો અવતાર છે યજ્ઞ અવતાર ધર્મ ગ્રંથો અનુસાર ભગવાન યજ્ઞનો જન્મ સ્વયંભૂ મનવંતરનામાં થયો હતો સ્વયંભૂ મનુની પત્ની સતરૂપાના ગર્ભથી આ આકૃતિનો જન્મ થયો

નાભી નામનો એક રાજા હતો એમને કોઈ સંતાન હતા નહીં પુત્ર હતા નહીં આ કારણે તેમણે તેની ધર્મપત્ની મેરુ દેવી સાથે પુત્રની કામનાથી યજ્ઞ કર્યો યજ્ઞથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ સ્વયં પ્રગટ થયા અને તેમણે મહારાજ નાભીને વરદાન આપ્યું કે હું તમારે ત્યાં પુત્રના સ્વરૂપમાં જન્મ લઈશ વરદાન સ્વરૂપ થોડા સમય પછી ભગવાન વિષ્ણુ રાજા નાભીને ત્યાં પુત્ર રૂપે જન્મ્યા પુત્રનું અત્યંત સુંદર શરીર તેજ બળ અશ્વર્ય યશ પરાક્રમ અને સુરવીરતા વગેરે ગુણોને જોઈને રાજા નાભીએ તેમનું નામ વૃષભ રાખ્યું નવમો અવતાર આદિરાજ પૃથુ અવતાર ભગવાન વિષ્ણુના એક અવતારનું નામ છે આદિરાજ પૃથુ ધર્મ ગ્રંથ અનુસાર સ્વયંભૂ મુનિના અંશ અંગ અંગ નામના પ્રજાપતિના વિવાહ મૃત્યુની માનસિક પુત્રી સુનિધિ સાથે સુનિધિ સાથે તેમના લગ્ન થયા અને વેદ નામનો પુત્ર થયો તેણે ભગવાનને માનવાનો તિરસ્કાર કરી દીધો અને સ્વયંને પોતાની પૂજા માટે કહ્યું ત્યારે મહર્ષ્યોએ મંત્રો મુક્ત કરશુંથી તેનો વધ કરી દીધો ત્યારે મહર્ષ્યોએ પુત્રહીન રાજા વેનની ભૂમીઓનું મંથન કર્યું જેનાથી તેમને પુત્ર નામનો પૃથુ નામનો પુત્ર ઉત્પન્ન થયો પૃથુના ડાબા હાથમાં ચક્ર અને ચરણમાં કમળનું ચિહ્ન જોઈને ઋષિઓએ બતાવ્યું કે પૃથુના વેશમાં સ્વયં શ્રી હરિનો અંશ અવતરિત થયો છે દસમો અવતાર મત્સ્ય અવતાર પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુએ સૃષ્ટિને પ્રલયથી બચાવવામાં મત્સ્ય અવતાર લીધો હતો આની કથા આ પ્રકારે છે પૂર્ણકાળમાં એક રાજા સત્યવ્રત થયા હતા સત્યવ્રત એક દિવસ નદીમાં જળ અંજલી આપી રહ્યા હતા તો અચાનક તેની અંજલીમાં એક નાની એવી માછલી આવી ગઈ તેમણે માછલી જોઈ તો વિચાર્યું કે માછલીને પાછી સાગરમાં દરિયામાં મૂકી દો પણ એ માછલી બોલી કે મને ફરી પાણીમાં સાગરમાં પાણીમાં નાખશો નહીં નહીં તો અન્ન નરક થઈ જશે અને અન્ય માછલીઓ મને ખાઈ જશે ત્યારે રાજા સત્યવ્રતે માછલીને તેમના રાજમહેલમાં લઈ ગયા અને કમંડળમાં રાખી દીધી માછલી વધારે મોટી થઈ કમંડળમાં તો એ રાજાએ સરોવરમાં રાખી તો જોત જોતામાં માછલી સરોવરમાં પણ સમાઈને એટલી મોટી થઈ ગઈ રાજાને પછી સમજાઈ ગયું કે આ કોઈ સામાન્ય જીવ નથી રાજાને એવું લાગ્યું એટલે રાજાએ માછલીને વાસ્તવિક સ્વરૂપમાં આવવાનું કહ્યું એણે રાજાની પ્રાર્થના સાંભળીને રાજાએ સાંભળી અને ભગવાને રાજાને સાક્ષાત ચાર પૂજા ધારી ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને દર્શન આપ્યા અને તેમને કહ્યું કે આ મારો મત્સ્ય અવતાર છે ભગવાને સત્યવ્રતને કહ્યું કે સાંભળો આજથી સાત દિવસ પછી પ્રલય થશે ત્યારે મારી પ્રેરણાથી એક વિશાળ મોટી હોડી તારી પાસે આવશે તમે સપ્ત ઋષિઓ ઔષધિઓ બીજા પ્રાણીઓના સૂક્ષ્મ સ શરીરને લઈને તમે તેમાં બેસી જજો જ્યારે તમારી હોડી ડગમગવા લાગશે ત્યારે હું મત્સ્યના રૂપમાં મા તમારી પાસે આવીશ એ સમયે હું વાસુકી નાગ દ્વારા મારા પૂંછડીથી બાંધી દેજો એ સમયે એ સમયે તું પ્રશ્ન તમે જે કંઈ પ્રશ્ન પૂછશો ત્યારે હું તમને એના ઉત્તર આપીશ જેનાથી મારો મહિમા જે પરબ્રહ્મ નામથી વિખ્યાત છે તે તમારા હૃદયમાં પ્રગટ થશે ત્યારે સમય આવવા પર મત્સ્ય રૂપ ધારી ભગવાન વિષ્ણુએ રાજા સત્યવ્રતને તત્વજ્ઞાનનો ઉપદેશ આપ્યો જે મત્સ્ય પુરાણ નામથી પ્રસિદ્ધ થયું અગિયારમો અવતાર કૂર્મ અવતાર એટલે કે કાચબાનો અવતાર ધર્મગ્રંથ અનુસાર ભગવાન કુર્મ એટલે કે કાચબાનો અવતાર લઈને સમુદ્ર મંથન માં સહાયતા કરી હતી ભગવાન વિષ્ણુના કર્મ અવતારને કચ્છપ અવતાર પણ કહેવાય છે આ અવતારની કથા આ પ્રમાણે છે એકવાર મહર્ષિ દુર્વાસાએ દેવતાઓના રાજા ઇન્દ્રને શ્રાપ આપી દીધો અને તે શ્રી વિહીન થઈ ગયા. ઇન્દ્ર જ્યારે ભગવાન વિષ્ણુ પાસે આવ્યા તો તેમણે સમુદ્ર મંથન કરવા માટે કહ્યું. જ્યારે ઇન્દ્રદેવ શ્રી હરીના કહ્યા અનુસાર દૈત્ય દૈત્ય દેવતાની સાથે મળીને સમુદ્ર મંથન કરવા માટે તૈયાર થઈ ગયા. સમુદ્ર મંથન માટે મદરાચલ પર્વતે મથાની અને નાगराज વાસુકીને એક દોરડો દોરડો બનાવ્યું. મદરાચલ પર્વતે મથાની કરી પણ બધા મળીને પણ એક પર્વતને વધારે દૂર સુધી લઈ જઈ ના શક્યા ઉપાડી ના શક્યા ત્યારે ભગવાન વિષ્ણુ પર મૂકી દીધો અને મળીને મૂકી દીધો નાગરાજ વાસુકીને દોરડું તો બનાવ્યું પરંતુ મદ્રાચલ ના નીચે કોઈ આધાર હતો નહીં એટલે એ ન હોવાને આધાર હોવાને ન હોવાને કારણે સમુદ્રમાં ડૂબવા લાગ્યું મદ્રાચલ પર્વત આ જોઈને ભગવાન વિષ્ણુએ

ઉચ્ચસ્રવા નામનો ઘોડો નીકળ્યો દેવી લક્ષ્મી એરાવત હાથી કલ્પવૃક્ષ અપ્સરાઓ અને બહુ બધા રત્ન નીકળ્યા એટલે કે ચૌદ રત્ન નીકળ્યા હતા તેમાં અંતમાં ભગવાન ધન્વંતરી અમૃત કળશ લઈને પ્રગટ થયા આજ ધન્વંતરી ભગવાન વિષ્ણુનો અવતાર મનાય છે ધન્વંતરી દેવને ને ઔષધિઓ સ્વામી પણ કહેવાય છે તેરમો અવતાર મોહિની અવતાર ધર્મ ગ્રંથ અનુસાર સમુદ્ર મંથન દરમિયાન સૌથી છેલ્લે ભગવાન ધન્વંતરી અમૃત કળશ લઈને નીકળ્યા તો જેવું જ અમૃત મળ્યું તો શાસન ભંગ થયું દેવતાઓ બોલ્યા અને બોલ્યા અને અમને અમૃત આપો દૈવત્ય બોલા અમે લઈશું આમ ખેંચમ તાણી થવા લાગી ઇન્દ્રપુત્ર જયંત એ અમૃતનો ઘડો લઈને ભાગી ગયા બધા જ દેવતે તેમની પાછળ પાછળ ભાગ્યા અસુરો અને દેવતાઓમાં ભયંકર મારપીટ થવા લાગી એટલે દેવા દેવતા હેરાન થઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા ત્યારે ભગવાન વિષ્ણુએ મુહિની અવતાર લીધો ભગવાને મુહિની રૂપમાં બધાને મોહિત કરી દીધા

દેત્યોના રાજા હિરણ્ય કશ્યપુ પોતાને ભગવાન કરતા પણ વધારે બળવાન માનતા હતા તે મનુષ્ય દેવતા પક્ષી પશુના ન દિવસે ન રાત્રે ના ધરતી પર ના આકાશમાં ના અસ્ત્રથી ના શસ્ત્રથી આવી રીતે એને વરદાન હતું કે આ કોઈ વસ્તુથી એ મરશે નહીં ના ધરતી આકાશ પશુ પક્ષી અસ્ત્ર શસ્ત્ર સેનાથી પણ મરે નહીં એવું વરદાન હિરણ્ય કશ્યપુને મળેલું હતું તેના રાજ્યમાં જે પણ ભગવાનનું પૂજન કરતું હતું તેને દંડ આપવામાં આવતો હતો તેના પુત્રનું નામ હતું પ્રહલાદ જે બાળપણથી જ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો આ વાત જ્યારે હિરણ્યા કશ્યપુને ખબર પડી તો એ બહુ ક્રોધે ભરાયો તેના તેણે પ્રહલાદને સમજાવવાનો બહુ પ્રયાસ કર્યો પણ જ્યારે પ્રહલાદને માન્યો નહીં તો હિરણ્યા કશ્યપુએ તેને મૃત્યુદંડ આપ્યો બધી જ વખત ભગવાન વિષ્ણુની કૃપાથી ચમત્કારથી પ્રહલાદ બચી જતો હતો હિરણ્યા કશ્યપુની બહેન હોલિકાને અગ્નિમાં બળશે નહીં એવું વરદાન મળેલું હતું તે પ્રહલાદને લઈને સળગતી અગ્નિ માં બેસી ગઈ ત્યારે ભગવાન વિષ્ણુ ની કૃપા થી પ્રહલાદ બચી ગયો અને હોળીકા બળી ગઈ જયારે હિરણ્ય કશ્યપ સ્વયં પ્રહલાદે મારવાનો પ્રહલાદ મારવાનો મારવાનો જ હતો ત્યારે ભગવાન ઋષિ અવતાર લઈને થાંભલા માંથી પ્રગટ થયા તેમણે તેમના નખોથી થી હિરણ્ય કશ્યપ વધ કર્યું પંદરમો અવતાર વામન અવતાર સતયુગમાં માં પૌત્ર દૈત્ય રાજ બલિ સ્વર્ગ લોક પર અધિકાર જમાવી લીધો હતો ત્યારે બધા જ દેવતાઓ દીપતિ આવી ગયા ત્યારે બચવા માટે ભગવાન વિષ્ણુ પાસે ગયા ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હું સ્વયં દેવ માતા અદિતિના ગર્ભમાં એક વાર જયારે બલિ મહાન યજ્ઞ કરી રહ્યો હતો ત્યારે ભગવાન વામન બલિ ની યજ્ઞ શાળામાં ગયા અને રાજા બલિ પાસેથી ત્રણ પગ ધરતી માંગી રાજા બલિ ના ગુરુ શુક્રાચાર્ય ભગવાન ની લીલા સમજી ગયા અને તેમણે બલીને દાન આપવાના કહી દીધું પણ છતાં બલીએ દાન આપવાની ના પાડી પગમાં ધરતી બીજા પગમાં સ્વર્ગ લોક માપી લીધું જયારે ત્રીજો પગ મૂકવા માટે કોઈ સ્થાન ના બચ્યું તો ભગવાને મામને તેના બલિએ ભગવાન વામનને તેના માથા પર પગ મૂકવાનું કહ્યું બલિના માથા પર પગ મૂકવાથી તે પાત્ર લોક માં ચાલ્યો ગયો બલિની ભગવાન લોક ના સ્વામી બનાવી દીધો આવી રીતે ભગવાન સહાયતા કરી અને સ્વર્ગ તેમને અવતાર અવતાર ધર્મ ગ્રંથ અનુસાર એક વાર મધુ અને બે શક્તિશાળી રાક્ષસ રાક્ષસ બ્રહ્માજી પાસે વેદોનું હરણ કરીને રસા તાળમાં સમુદ્રમાં પહોંચી ગયા વેદોનું હરણ થવાથી બ્રહ્માજી બહુ દુઃખી થયા અને ભગવાન વિષ્ણુ પાસે આવ્યા ત્યારે ભગવાને હૈગ્રિવ અવતાર લીધો આ અવતારમાં ભગવાન વિષ્ણુનું ગળું એટલે કે ડોક મોઢું ઘોડા સમાન હતું ત્યારે ભગવાન હૈગ્રીવ રસા તાળમાં સમુદ્રમાં પહોંચ્યા અને મધુ પૈડબનો વધ કરીને વેદ ફરી ભગવાન બ્રહ્માજીને સોંપી દીધા સત્તર્મો અવતાર શ્રી હરિ અવતાર ધર્મગ્રંથ અનુસાર પ્રાચીન સમયમાં ત્રિકુટ નામના પર્વતની તળેટીમાં એક શક્તિશાળી ગજેન્દ્ર તેની હાથણીઓ સાથે રહેતો હતો એકવાર તે તળાવમાં સ્નાન કરવા ગયો તો એકવાર મગરે તેને

ત્યારે સહસ્ત્ર બાહુએ સહસ્ત્ર ઘમંડમાં આવીને કહ્યું કે તમે જાતી પણ ઈચ્છો ત્યાંથી તમે ભોજન કરી શકો છો બધી બાજુ મારું જ રાજ્ય છે ત્યારે અગ્નિ અગ્નિદેવે બધા જ વનો એટલે કે બગીચાઓ બાળવાનું શરૂ કરી દીધું તો એક વનમાં ઋષિ આપવ તપસ્યા કરી રહ્યા હતા અગ્નિએ તેના આશ્રમને પણ સંગાવી દીધો આથી ક્રોધિત થઈને ઋષિ આપવે સહસ્ત્ર બાહુનો શ્રાપ આપ્યો કે ભગવાન વિષ્ણુ પરશુરામ રૂપમાં જન્મ લેશે અને માત્ર સહસ્ત્ર બાહુનો જ નહીં પણ સમસ્ત શત્રીઓનો સર્વનાશ કરશે આવી રીતે ભગવાન વિષ્ણુએ ભાર્ગવ કુળમાં મહર્ષિ જન્મદગ્નિને ત્યાં પાંચમા પુત્રના રૂપમાં જન્મ લીધો ઓગણીસમાં અવતાર મહર્ષિ વેદવ્યાસ અવતાર પુરાણ પુરાણમાં મહર્ષિ વેદવ્યાસને પણ ભગવાન વિષ્ણુનો અંશ માનવામાં આવે છે ભગવાન વ્યાસ નારાયણના કલા અવતાર હતા તે મહાજ્ઞાની મહર્ષિ પરાશરના પુત્ર રૂપમાં પ્રગટ થયા હતા તેમનો જન્મ કેવટ રાજની

ત્યારે તેમના માનસ પુત્ર સંકાદિક ત્યાં પહોંચ્યા અને ભગવાન બ્રહ્મા પાસેથી મનુષ્યના મોક્ષને સંબંધિત ચર્ચા કરવા લાગ્યા ત્યારે ત્યાં ભગવાન વિષ્ણુ મહાહંસના રૂપા પ્રગટ થયા અને તેમની સંકાદિક મુનિઓને સંદેહનું નિવારણ કર્યું આના પછી બધાએ ભગવાન હંસની પૂજા કરી અને પછી મહાહંસધારી ભગવાન વિષ્ણુ અદૃશ્ય થઈને તેમના ધામ ચાલ્યા ગયા એકવીસમુ અવતાર શ્રી રામ અવતાર ત્રેતા યુગમાં રાક્ષસ રાજ રાવણનો બહુ જ આતંક હતો તેનાથી તો દેવતા પણ ડરતા હતા તેના વધ માટે ભગવાન વિષ્ણુએ રાજા દશરથ ને ત્યાં માતા કૌશલ્યના ગર્ભમાંથી જન્મ લીધો આ રૂપમાં ભગવાન રાજા એ રાક્ષોના વધ કર્યા મર્યાદાનું પાલન કરતા કરતા તેમનું જીવન જીવ્યા પિતાના કહેવાથી વનવાસ ગયા અને વનવાસ સમયે રાક્ષસ રાજ રાવણ તેમની પત્ની સીતાનું હરણ કરીને લઈ ગયો સીતાજીને શોધવા માટે ભગવાન રામ લંકા પહોંચ્યા અને ત્યાં ભગવાન શ્રીરામ અને રાવણનો ઘોર યુદ્ધ થયું અને રાવણ માર્યો ગયો રાવણનો વધ કર્યો શ્રીરામે આવી રીતે ભગવાને રાજા રામ અવતાર લઈને દેવતાઓને ભયથી મુક્ત કર્યા 22મો અવતાર શ્રી કૃષ્ણ અવતાર દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુએ શ્રી કૃષ્ણ અવતાર લઈને અધર્મીઓનો નાશ કર્યો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ જેલમાં થયો તેમના પિતાનું નામ વસુદેવ અને માતાનું નામ દેવકી હતું ભગવાન શ્રી કૃષ્ણે આ જન્મમાં અનેક ચમત્કાર કર્યા દુષ્ટોનો સર્વનાશ કર્યો કંશનો વધ કર્યો અને મહાભારતના યુદ્ધમાં અર્જુનના સારથી બન્યા અને દુનિયાને ગીતાનું જ્ઞાન આપ્યું ધર્મરાજ દિષ્ઠીને રાજા બનાવીને ધર્મની સ્થાપના કરી ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન વિષ્ણુનો અવતાર બધા જ અવતારોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે આ ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર ત્રેવીસમો અવતાર બુદ્ધ અવતાર ધર્મગ્રંથ અનુસાર બૌદ્ધ ધર્મના પ્રવર્તક ગૌતમ બુદ્ધ પણ ભગવાન વિષ્ણુના જ અવતાર છે

સુસ્ત શાસન માટે યજ્ઞ અને વેદ વિહિત આચરણ જરૂરી છે ત્યારે દૈત્યો વૈદિક આચરણ કરી મહાયજ્ઞ કરવા લાગ્યા જેનાથી તેમની શક્તિ વધારે વધારે વધવા લાગી ત્યારે બધા જ દેવતા ભગવાન વિષ્ણુ પાસે ગયા અને ભગવાન વિષ્ણુએ દેવતાઓના હિત માટે બુદ્ધનું રૂપ ધારણ કર્યું તેમના હાથમાં માંજની હતી ત્યાર પછી ભગવાન દેવ્ય પાસે પહોંચ્યા અને તેમને ઉપદેશ આપ્યો કે યજ્ઞ કરવું પાપ છે યજ્ઞથી જીવ હિંસા થાય છે યજ્ઞની અગ્નિથી કેટલાય પ્રાણીઓનો જીવ ભસ્મ થાય છે ભગવાન બુદ્ધના ઉપદેશથી દૈત્ય પ્રભાવિત થયા તેમને યજ્ઞ અને વૈદિક આચરણ કરવાનું છોડી દીધું આ કારણથી તેમની શક્તિ ઓછી થઈ ગઈ અને દેવતાઓએ તેમના પર હુમલો કરી તેમનું રાજ્ય ફરી પાછું મેળવી દીધું ચોવીસમો અવતાર કલ્કી અવતાર ધર્મગ્રંથ અનુસાર ભગવાન વિષ્ણુ કલ્કી રૂપમાં અવતાર લેશે હજી આ અવતાર લેવાનો ભગવાન બાકી છે કલ્કી અવતાર કળિયુગ અને સત્યુગના સંધિકાળમાં થશે આ અવતાર ચોસઠ કલાથી યુક્ત હશે પુરાણોના અનુસાર ઉત્તર ઉત્તરપ્રદેશના સંભળ નામના સ્થળ પર ગામ પર વિષ્ણુ યશ નામના તપસ્વી બ્રાહ્મણના ઘરે ભગવાન પુત્ર રૂપમાં જન્મ લેશે કલ્કી દેવદત્ત નામના ઘોડા પર સવાર થઈને સંસારના પાપીઓનો વિનાશ કરશે અને ધર્મની ફરી સ્થાપના કરશે તો મિત્રો આ હતી ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારની કથા મિત્રો વિડિયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો ને આ ચિત્ર અને સસ્પેક્ટ જરૂર કરજો